માતાજી બધા મિત્રોને, મારું નામ છે બીજલ. અને હવે જવાનું આપણે પાણી વારવાનું. આપણું ઊંડ આયા હા, મારા મમ્મી વાસણ તો હોય અને પડખેવાળા કપાળનું ચાલુ કરી નાખ્યું હતું. કપાળને હું ઊભો હજુ જવાનું. સારું હલો, વાડી સાઈડ જઈશું પછી મળશું. મિત્રો, મોટર બોટર ચાલુ કરીને આવી ગયા આપણે વાડીએ. મિત્રો, આ વાડી તો મોટો કપા છે, એટલે આમાં વીણવાનું ચાલુ છે અને પાણી ચાલુ. મિત્રો, દાડી આવ્યા ગયું કેનલ અને મોટર કાઢવાની છે આ રહી. મિત્રો, હજુ એક આવે છે પડખેવાળા. હવે મોટર ખેંચીને સાફ કરવાની મિત્રો, કારણ કે લૂ આ કેનલ વધી જાય એટલે મિત્રો લૂ આવી જાય. અને આયા છે ટાટર, તો તમને ટાટર મિત્રો, કુંડી આ રહ્યું ને, આમાં જ પાણી આવે છે અને આમાંથી ઓલા ભૂંગરે જાય. સારું હલો, જો આ ટાટર છે. સારું હલો, હમણાં મળશે. તો મોટર બોટર ચાલુ કરીને આવી ગયો હું. આ કેલબો ભરી આવ્યો પેટ્રોલ પંપેથી. જો અહીંયા દેખ, અહીંથી હોન્ડા લઈને ભરી આવી અને હજુ મારા મમ્મી લેવા આવે. તો સારું હલો, હજુ પાણી આમાં પાવાનું છે. સારું હલો મિત્રો, કપા થોડોક બાકી રહ્યો છે, બાકી ગાણી તમને દેખાડીશ આગળ જઈને, કારણ કે ધોરી એમ પાણી બીજો બદલાવ આવ્યો હતો. તો દાડિયા બપોરના વહી ગયા મિત્રો. અને મિત્રો, હું નવરો જ નતો, પાણી પાતો જતો હતો, કપા વીણતો જતો હતો, બે કામ મિત્રો એક હારે કરતો હતો. પાણી છ હાથ ઓલા લાંબા છે ને મિત્રો, એટલે કપા વીણતો જતો હતો ને પાણી વાળતો જતો. બેમાં તોડીને જવો એટલે અડધી થેલી ભરી લેવાની. તો આપણે એટલે ક્લિપ નતો બનાવ્યો. તો મિત્રો, અહીંયા જવાનું આપણે ઘરે, તો તમને પોટકા એટલે ગાણિયું દેખાડ્યું મિત્રો. રાતે એના જ પડ્યો રહીશ, રામ ભરોસે જે થાય ખરું, કોઈ ઉપાડી ન જાય તો ખરું મિત્રો. મિત્રો, તોય થોડુંક બાકી રહી ગયું. કેટલા 12 દાડિયા હતા મિત્રો, તોય થઈ ગયું. અને મિત્રો, આ ઝીંડવા જુઓ મિત્રો, આમ જુઓ મિત્રો, આમાં ઝીંડવા એટલા છે ને કે આ કપા રાખવો જ પડશે મિત્રો, કારણ કે પાણી ચાલુ કરી નાખ્યું હવે તો મિત્રો રાખવો જ પડે. તો તમને શેઠે પહોંચવા આવ્યો મિત્રો, તો તમને દેખાડીશ. અલારામ વાગ્યો મિત્રો, રાતે મેં કીધું ને અત્યારે વાગ્યો. તો જો મિત્રો, આ બધા પોટકા છે આ.
આ ત્રણ ચાર આપણે વીણું નહીં, એ હજુ બે ત્રણ પટકા થશે મિત્રો. અને બધા મારી રાહ જોઈને બેઠા ને હું આમ હતો, મારે તો એમને લઈ જવાના. સારું ઓલો વાડી સાઈડ જવાનું છે, એટલે વાડી સાઈડ નહીં મિત્રો, ઘરે જવાનું. સારું ઓલો ઘરે જઈને મળશું મિત્રો. જો આ બધા બેઠા મારી બેઠે, બધા મારી બેઠે બેઠા મિત્રો. હું જાઉં ત્યાં લગી જાય નહીં.
Relax and take notes.
જો બધા બેઠા છે, અમને બે આટા કરવા પડશે. સારું હલો, ઓડિયા જઈને મળશું મિત્રો. આવી ગયો હું ને હવે જવાનું આપણે નાવા. તો આ રોટલા કડવાનું ચાલુ થઈ ગયું મિત્રો. આવી તરત ચૂલાય હરગાઈ નાખ્યા મિત્રો. લુગડા બુગડા ગોતી લીધા છે, આ પહેરવાનું ખાવો બ્લેક. સારું બોલો, નાઈ બેન મળશું મિત્રો. અત્યારે વાગ્યા છે 8 ને જમવા બેસી ગયો મિત્રો. રીંગણાનું શાક ને મસાલો ને રોટલો. સારું હાલો, મસ્ત મજાનું જમીન મળ્યું મિત્રો. નાઈ બંધ થઈ ગયા કમ્પ્લેટ ને બ્લેકમાં મિત્રો પહેરી લીધા છે. અને આમાં મમ્મી રોટલા કરે છે, આ મારા ભાઈ અને અમારા દાદાનો દીકરો અને અમારી નાની બેન, મારી છે નાની મિત્રો. સારું હાલો, હમણાં મળશે મિત્રો. અત્યારે વાગ્યા છે 8 ને જમવા બેસી ગયો મિત્રો. રીંગણાનું શાક ને મસાલો ને રોટલો. સારું હાલો, મસ્ત મજાનું જમીન મળ્યું મિત્રો. મિત્રો જમી બમીને આવી ગયો તો ધાબા ઉપર ને મિત્રો, ધાબા ઉપર આવે તો બે માણા નીકળ્યા જ મિત્રો. રોડે રોડ નહીં કે લાઇટ કે નહીં કંઈ મિત્રો, એમના હાલ્યા ગયા. લાઇટ કરી તો ઊભા ન રહ્યા અને અજાણ્યા માણા હતા મિત્રો. અને સામે કપા પડ્યો મિત્રો. આમ ગયા છે કેનલ બાજુ. અને થોડોક 10-11 વાગ્યા લગન ચેક કરવાનું છે, આવે છે કે નહીં. સારું હલો મિત્રો, નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા નવા નવા વિડીયો મળી રહે. તો આપણે આ બ્લોગને એન્ડ કર્યું મિત્રો. આવશે.